સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ, એપિસોડ છ, વરિષ્ઠ નાગરિક કલ્યાણ નિધિ યોજનાઓ. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, વરિષ્ઠ નાગરિક પેન્શન યોજના, પ્રધાનમંત્રી વયવંદના.
હું છું ભારત અને આ છે મારી પૌત્રી લક્ષ્મી,
અને અમે લઈને આવી રહ્યા છીએ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, ભારત સરકાર અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશન નવી દિલ્હીના સંયુક્ત ઉપક્રમે વરિષ્ઠ નાગરિકો માટે વિવિધ વિષયો પર વિવિધ કાર્યક્રમો,
જેનું નામ છે અટલ વયો અભ્યુદય યોજના, જેમાં આપણા જેવા બધા જ વરિષ્ઠ નાગરિકો માટેની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવશે.
અને એટલું જ નહીં, વિવિધ વિષયો પર ચર્ચા પણ કરવામાં આવશે.
તો અમારી સાથે જોડાયેલા રહેજો. હું છું ભારત.
અને હું છું લક્ષ્મી. અટલ વયો અભ્યુદય યોજના.
અરે લક્ષ્મી, તું ક્યાં ખોવાઈ ગઈ છે?
હમણાં જ આવું છું દાદાજી. આજે તમે આપણા શ્રોતાઓને મળવા માટે આટલા બધા અધીરા અને ઉત્સાહી કેમ છો?
અરે હા, પણ મારી વાલી, હું ઉત્સાહિત અને અધીરો છું, કારણ કે તેઓ હવે આપણા માટે પરિવાર જેવા છે. તું જ કહે છે કે નહીં, આપણા પારિવારિક મિત્રોને મળીને કોણ ખુશ ના થાય?
તમે સાચા છો દાદાજી. ઠીક છે, હું પણ તૈયાર છું, ચાલો જઈએ.
દેશભરના બસો કોમ્યુનિટી રેડિયો સ્ટેશનો પર પ્રસારિત થતા આ વિશેષ કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવમાં આપ સૌ શ્રોતાઓનું સ્વાગત છે.
અને આજે આપણી સાથે છે આપણા પરિવારનું સન્માન અને ગૌરવ સમા મારા પ્રિય ભારત દાદાજી.
અને આ મારી વાલી પૌત્રી લક્ષ્મી છે, જે મારી ખૂબ કાળજી રાખે છે.
અમે આ વિશેષ કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવમાં ફરી એકવાર તમારું સ્વાગત કરીએ છીએ.
મિત્રો, આ કાર્યક્રમ આપણા વડીલોના સન્માન માટે સમર્પિત છે. આ શ્રેણી દ્વારા અમે વરિષ્ઠ નાગરિકો માટેની વિશેષ કલ્યાણકારી યોજનાઓ વિશેની માહિતી વિશે વાતચીત કરીએ છીએ અને તે યોજનાઓનો લાભ કેવી રીતે મેળવી શકાય તેની વિગતવાર ચર્ચા કરીએ છીએ.
આ વિશેષ કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા કોમ્યુનિટી રેડિયો એસોસિએશનના સહયોગથી તમારા માટે લાવવામાં આવ્યો છે.
બસ એટલું જ નથી મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય એ ભારત સરકારનો એક એવો અભિગમ છે કે જે સામાજિક ન્યાય અને સામાજિક કલ્યાણની ખાતરી કરવા માટે પ્રતિબદ્ધ છે.
આ વિભાગ અતૂટ નિશ્ચય સાથે સામાજિક ન્યાયને પ્રોત્સાહન આપતા વિવિધ વિકલાંગ વ્યક્તિઓ, પછાત અને અત્યંત પછાત વર્ગો, વરિષ્ઠ નાગરિકો, અન્ય ખાસ પ્રકારના જૂથોને ટેકો આપવા માટે સતત નવી યોજનાઓ અને કાર્યક્રમો વિકસાવે છે. લક્ષ્મી, તું આ મારા વકીલ મિત્રને ઓળખે છે ને? અરે પેલા દીપકભાઈ.
શું કહ્યું? હમ, હા હા હા, તે વળી એમનું શું છે?
અરે તે હમણાં વરિષ્ઠ નાગરિકો માટેના સંકલિત કાર્યક્રમ વિશે વાત કરી રહ્યા હતા. તે વળી શું છે લક્ષ્મી દીકરા?
દાદાજી, વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ એ ભારત સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકોને સામાજિક, આર્થિક અને આરોગ્ય સંભાળ સુવિધાઓ પૂરી પાડવાની યોજના છે. આ યોજના તેમના જીવનની ગુણવત્તા સુધારવા અને તેમને સન્માન સાથે જીવવામાં મદદ કરવા માટે ઘડવામાં આવી છે. તેનું સંચાલન ભારત સરકાર હેઠળના વરિષ્ઠ નાગરિક કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે.
વાહ, આ તો સરસ વાત છે લક્ષ્મી. પણ મને એ તો કહે કે એમાં કયા કયા લાભો સમાવવામાં આવે છે?
અરે દાદાજી, ચિંતા કરશો નહીં, હું તમને બધું જ સમજાવીશ. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને વિવિધ લાભો આપવાની જોગવાઈ કરવામાં આવી છે, જેમ કે માસિક પેન્શન, આરોગ્ય વીમો, આવાસ અનુદાન, શિક્ષણ અને તાલીમ સુવિધાઓ અને સામાજિક સુરક્ષા જેવી અન્ય બાબતો.
હવે લક્ષ્મી, આ શું મજાક કરવાનો સમય છે? શું હું તને મૂર્ખ જેવો દેખાઉં છું?
શું થયું દાદાજી, તમે એવું કેમ કહો છો?
અરે વડીલોને પેન્શન કેવી રીતે મળે, અને તે પણ કંઈ પણ કર્યા વગર?
અરે દાદાજી, લાગે છે કે તમને મારા પર વિશ્વાસ નથી, પણ હું સાચું કહું છું. ભારત સરકારે વિવિધ રાજ્ય સરકારો સાથે મળીને ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે પેન્શન યોજનાઓ શરૂ કરી છે. અને હજુ પણ જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો દાદાજી, આ સંવાદ સાંભળો. નમસ્કાર, મારી સાથે હમણાં સામાજિક કાર્યકર્તા ભાવેશભાઈ જોડાયા છે, જે આપણને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના વિશે થોડું જણાવશે. તો સર, આ જે યોજના છે એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ કેટેગરીના વરિષ્ઠ નાગરિકોને આવકનો નિયમિત સ્ત્રોત પૂરો પાડવા માટે, સાથોસાથ વયસ્ક નાગરિકો માટે સામાજિક સુરક્ષા સુનિશ્ચિત કરવા, તેઓ કુટુંબના સમર્થન વિના પણ પગભર રહી શકે તે માટે આ યોજના અમલી કરવામાં આવી છે.
તો સર, આ યોજના માટે પાત્રતા શું છે?
જો વયસ્ક નાગરિકની વાત છે એટલે સાહીઠ વર્ષ અને તેથી વધુ વયના નાગરિકોને જ આ યોજનાનો લાભ મળે. સરકાર દ્વારા નિર્ધારિત માપદંડ મુજબ બીપીએલ પરિવાર સાથે સંબંધ ધરાવનાર વ્યક્તિને જો એની ઉંમર સાહીઠ વર્ષ કે તેથી વધુ હોય તો તેને આ લાભ મળી શકે.
તો સર, જે આ યોજનાનો લાભ મેળવે છે એમની પેન્શનની રકમ શું હોય છે?
સાહીઠથી ઓગણએંસી વર્ષની વયના લાભાર્થીઓ માટે દર મહિને રૂપિયા બસોનું લઘુત્તમ પેન્શન કેન્દ્ર સરકારના યોગદાનથી વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવે છે. એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના લાભાર્થી હોય તો તેમને દર મહિને પાંચસો રૂપિયા આપવામાં આવે છે.
અને આ જે પેન્શનની ચૂકવણી કેવી રીતે થઈ છે?
કેટલાક રાજ્યો પેન્શનની રકમ વધારવા માટે યોગદાન આપે છે અને એની ચૂકવણીની પદ્ધતિ જોવા જઈએ તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી, સીધું એ લાભાર્થીના ખાતામાં જ અથવા એના પોસ્ટના ખાતામાં જ આ સહાય આપવામાં આવે છે.
અને આનું અમલીકરણ કેવી રીતે થાય છે?
જો આ યોજના રાજ્ય સરકારો સાથે સંકલનમાં રહીને ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવેલ છે અને પેન્શનની રકમ વધારવા માટે રાજ્યો કેન્દ્રીય યોગદાનને પૂરક બનાવી શકે એ રીતે એની મિકેનિઝમ ગોઠવેલું છે.
તો સર, ઘણા એવા અમારા શ્રોતાગણ છે જેમને અરજી કેવી રીતે કરવું એ પણ જાણવું છે, તો એની અરજી પ્રક્રિયા કેવી છે?
જો ગામડું હોય તો ગ્રામ પંચાયત, શહેરમાં સ્થાનિક સંસ્થા દ્વારા અરજી કરી શકાય છે.
આ યોજના એટલે કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાના મુખ્ય લાભો એટલે કે ફાયદાઓ કયા કયા છે?
જો યોજના સ્વયં સ્પષ્ટ છે, વૃદ્ધ વ્યક્તિઓ માટે છે. સાથોસાથ આર્થિક રીતે નબળા પરિવારોમાં જે વૃદ્ધ વ્યક્તિ માટે નાણાકીય સલામતી જાળવવા આ યોજના અંતર્ગત તેમને વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકોની ગરિમા અને એમનું સ્વાતંત્રતાને પ્રોત્સાહિત કરવા માટે આ યોજના છે. સાથોસાથ વૃદ્ધ આશ્રિતો ધરાવતા પરિવારો માટે પણ નિર્ણાયક સહાય પદ્ધતિ તરીકે આ યોજના કાર્યરત છે.
તો હમણાં આ યોજનાને લગતા તાજેતર વિકાસ અને કંઈ સૂચનો વિશે જણાવશો?
જો બેન, ઉન્નત પેન્શનની રકમ જે અત્યારે વર્તમાન ખર્ચ ઓફ જીવિંગ ધોરણોને પ્રતિબિંબ.
કરવા માટે યોજના હેઠળ લઘુત્તમ પેન્શન વધારવાની હિમાયત કરવામાં આવે છે. ડિજિટલ રીતે જોઈએ તો બહેતર દેખરેખ અને પેન્શનના ઝડપી વિતરણ માટે અત્યારે તો ડિજિટલ પ્લેટફોર્મનું પણ એકીકરણ કરવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત એનું વિસ્તરણ થાય એ માટે જરૂરિયાતવાળા વધુ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવા માટે બીપીએલ યાદી અને પાત્રતાના માપદંડને અપડેટ કરવાનું પણ થઈ રહ્યું છે. આ યોજના અંતર્ગત ભારતમાં લાખો વૃદ્ધ વ્યક્તિઓને સેવા આપવામાં આવે છે, જે તેમને તેમના સંધિકાળના વર્ષોમાં નાણાકીય સુરક્ષા અને ગૌરવનું પ્રતીક પ્રદાન કરે છે. જો કે તેની અસર અને પહોંચને વધારવા માટે અનેક સુધારાની જરૂર છે.
હવે તો તમને મારી વાત પર ભરોસો થયો ને દાદાજી?
હા દીકરી, પણ પણ
ઓ દાદાજી, હમણાં જ કહ્યું ને કે ભરોસો છે, તો પછી આ પણ બણ વળી શું છે?
અરે વાલી દીકરી, આ પેન્શન યોજના ખરેખર વૃદ્ધોને લાભ આપે છે તે તો બરોબર, પણ એ તો કહે કે ક્યારે શરૂ કરવામાં આવી હતી અને તેનું નામ શું છે?
દાદાજી, માત્ર આ એક પેન્શન સ્કીમ નથી, આવી તો બીજી ઘણી યોજનાઓ છે. તેમાં મહત્વની ઓગણીસો પંચાણુંમાં શરૂ થયેલી ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના છે, જેમાં વરિષ્ઠ નાગરિક પેન્શન યોજના અને અન્યનો સમાવેશ થાય છે.
હો, તો દીપકભાઈ આ યોજનાની વાત કરતા હતા. પણ મારી વાલી, આ યોજનાના ફાયદા કયા કયા છે?
દાદાજી, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના હેઠળ વૃદ્ધોને માસિક પેન્શન મળે છે.
વાહ, પરંતુ આ યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાય છે?
આ યોજના મુખ્યત્વે સાહીઠ અને તેથી વધુ વયના વ્યક્તિઓ માટે છે, જેમને વધુ નાણાકીય સંસાધનોની જરૂર છે. આ યોજના દ્વારા સરકાર તેમને નિયમિત પેન્શન આપે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાનો ઉદ્દેશ જ્યારે સંસાધનોની અછતને કારણે જીવનનું સંચાલન કરવું મુશ્કેલ બની જાય છે, ત્યારે વૃદ્ધ વ્યક્તિઓને ટેકો આપવાનો છે. તે સુનિશ્ચિત કરે છે કે તેઓ તેમના જીવનના અંત સુધી સતત પેન્શન તેઓ મેળવે. આ યોજના હેઠળ વૃદ્ધ વ્યક્તિઓને તેમની નાણાકીય સ્થિતિ અને સંજોગો દ્વારા નિર્ધારિત એક નિશ્ચિત માસિક પેન્શનની રકમ આપવામાં આવે છે. આ લાભ ખાસ કરીને એવા લોકો માટે છે જેઓ આર્થિક રીતે નબળા છે અને આવકનો સ્થિર સ્ત્રોત ધરાવતા નથી.
ઓહો, એનો અર્થ એમ થયો કે આ યોજના માટે અરજી કરવા વ્યક્તિની ઉંમર સાહીઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને આર્થિક રીતે નબળી હોવી જોઈએ, જેમ કે આવકનો કોઈ નિયમિત સ્ત્રોત ન હોય. બરાબર ને લક્ષ્મી?
એટલું જ નહીં દાદાજી, કેટલાક કિસ્સાઓમાં જો વ્યક્તિ શારીરિક રીતે અક્ષમ હોય તો તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે.
ઓહો વાલી દીકરી, આપણા શ્રોતાઓ વધુ રાહ જોવા ટેવાયેલા નથી. એમને અને મને ઝડપથી એ જણાવ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા દસ્તાવેજોની જરૂર પડે છે?
બહુ સરળ છે દાદાજી. તમને જરૂર પડશે ઉંમરનો પુરાવો, આવક પ્રમાણપત્રો અથવા ગરીબી રેખા સંબંધિત દસ્તાવેજો, આઈડી પ્રૂફ જેમ કે આધાર કાર્ડ, મતદાર આઈડી અથવા પાસપોર્ટની નકલ, બેંક ખાતાની વિગતો, કારણ કે પેન્શન સીધું તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. દાદાજી, બસ આ મૂળભૂત દસ્તાવેજો.
ઓહ વાહ, આ તો સાવ સરળ છે. પણ મને કહે તો ખરા કે શું આ યોજનાનો લાભ મેળવવા કોઈ ફોર્મ ભરવાની જરૂર પડે છે? અને તે ફોર્મ ક્યાંથી મેળવી શકાય અને કેવી રીતે ભરી શકાય?
તે પણ એકદમ સરળ છે દાદાજી. આપણા વડીલો ઓનલાઈન કે ઓફલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજીઓ માટે તમારે અરજી કરવા માટે તમારી નજીકના કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈ શકો છો. ઓફલાઈન અરજીઓ માટે તમે તમારા ગામ અથવા શહેરમાં નજીકની સમાજ કલ્યાણ કચેરી અથવા પંચાયત કચેરીમાં જઈ શકો છો અને ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભર્યા પછી તમારે તમારા દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર પડશે. એકવાર તેઓની ચકાસણી થઈ જાય એટલે તમારું કાર્ય પૂર્ણ થઈ જશે. તો બોલો, આ તો સાવ સરળ નથી દાદાજી?
ઓહ વાહ, તે તો બધું જ એટલું સ્પષ્ટ અને સરળ રીતે સમજાવ્યું છે કે અત્યાર સુધીમાં બધા જ સમજી ગયા હશે. આ યોજના ખરેખર માનવામાં ના આવે એવી વાત છે.
ભરતભાઈ, મેં થોડી જમીન વેચી અને હવે મારી પાસે થોડા પૈસા છે. તારી પૌત્રી ઘરથી દૂર ભણે છે ને, તેણીને પૂછો અને મને જણાવો કે કેટલીક નિયમિત આવક મેળવવા માટે હું તેનું રોકાણ કેવી રીતે કરી શકું.
ચોક્કસ ભાઈ, હું પૂછીશ અને તમને પણ જણાવીશ. અને ત્યાં સુધી અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત અમારો કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ સાંભળતા રહો.
ઠીક છે ભરતભાઈ.
ઓહ વાહ, મારી પૌત્રી લક્ષ્મી હવે તો સેલિબ્રિટી છે. બહુ જ સરસ કહેવાય દીકરી.
આ બધું તમારા આશીર્વાદને કારણે જ થયું છે. તમારો ખાસ આભાર દાદાજી. નમસ્કાર, આપણી સાથે ભાવેશ સર જોડાયા છે, જેઓ આજે આપણને વરિષ્ઠ પેન્શન વીમા યોજના વિશે વિગતવાર જણાવશે.
વરિષ્ઠ પેન્શન બીમા યોજના એ ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ એક સામાજિક સુરક્ષા અને કલ્યાણ યોજના છે, જે ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોને તેમની નિવૃત્તિના વર્ષો દરમિયાન બાંયધરીકૃત આવકનો પ્રવાહ પ્રદાન કરવા માટે બનાવવામાં આવી છે. આ યોજના ખાતરીપૂર્વકના વળતર સાથે પેન્શન પ્લાન ઓફર કરીને વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સ્થિરતાને સંબોધિત કરે છે. તો ચાલો જાણીએ આ યોજનાની મુખ્ય વિશેષતાઓ.
જો આ યોજના વરિષ્ઠ નાગરિકો માટે જ છે અને તેની જે ખાસ વિશેષતાઓ છે તે વિશે હું શ્રોતાઓને વાત કરું તો સાહીઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના ભારતીય નાગરિક માટે જ આ યોજના છે. તેનો પોલિસીનો સમયગાળાનો કાર્યકાળ દસ વર્ષનો હોય છે. પેન્શનની ચૂકવણી પોલિસી ધારકની પસંદગી મુજબ માસિક, ત્રિમાસિક, અર્ધવાર્ષિક અથવા વાર્ષિક ધોરણે મેળવી શકાય છે અને સાથોસાથ ન્યૂનતમ પેન્શન એક હજાર રૂપિયા દર મહિને અને મહત્તમ પેન્શન દસ હજાર રૂપિયા દર મહિનેની જોગવાઈ છે. માસિક ચૂકવવા પાત્ર વાર્ષિક આઠ ટકાનું ખાતરીપૂર્વકનું વળતર આ યોજના ઓફર કરે છે, જે વાર્ષિક ધોરણે આઠ પોઈન્ટ ત્રણ ટકાની સમકક્ષ થાય છે. પસંદ કરેલ પેન્શનની રકમના આધારે પ્રીમિયમની ચૂકવણી એક સાથે કરવામાં આવે છે. સાથોસાથ પેન્શનની આવક કરપાત્ર હોવા છતાં ચૂકવેલ પ્રીમિયમ આવકવેરા કાયદાની કલમ એંસી સી હેઠળ કર કપાત માટે પાત્ર બને છે. લોનની સુવિધા જો સમજવા જઈએ તો પોલિસીના ત્રણ વર્ષ પૂર્ણ કર્યા પછી પોલિસી ધારક ખરીદ કિંમતના પંચોતેર ટકા સુધીની લોન મેળવી શકે છે અને પોલિસીના સમયગાળા દરમિયાન પોલિસી ધારકના અવસાન પર ખરીદ કિંમત આધારે નોમિનીને આ રકમ પરત કરવામાં આવે છે. અને હા, આ યોજના ગંભીર બીમારીના કિસ્સામાં અકાળે બહાર નીકળવાની મંજૂરી આપે છે, જ્યાં ખરીદી કિંમતના અઠ્ઠાણું ટકા રિફંડ પણ આપવામાં આવે છે.
તો સર, આમાં આ યોજના એટલે કે વરિષ્ઠ પેન્શન વીમા યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો શું છે?
જો અગાઉ આપણે એની ખાસિયતો અંગે વાત કરી તો એના ઉદ્દેશો પણ એટલા જ મહત્વના છે, જેમ કે વરિષ્ઠ નાગરિકોને નાણાકીય સુરક્ષા અને સ્થિરતા પ્રદાન કરવાનો મુખ્ય ઉદ્દેશ છે. સાથોસાથ વૃદ્ધાવસ્થા દરમિયાન ખાતરીપૂર્વક વળતર સાથે તેમને વિશ્વસનીય પેન્શન મળી રહે તે આ યોજનાનો મહત્વનો ભાગ છે. સાથે જ આત્મનિર્ભરતાને સક્ષમ કરવા અને કુટુંબ અથવા રાજ્યના સમર્થન પર જે તે વરિષ્ઠ નાગરિકની નિર્ભરતા ઓછી થાય તે પણ આ યોજના અંતર્ગત જોવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
તો સર, આ વરિષ્ઠ પેન્શન વીમા યોજના કામ કેવી રીતે કરે છે?
પોલિસી ધારક ઈચ્છિત પેન્શનના આધારે એક સામટી રકમનું રોકાણ કરે છે, કરી શકે છે. આ સાથે પેન્શનની ચૂકવણીમાં પોલિસી ખરીદી કર્યા પછી તરત જ પસંદ કરેલ મોડ એટલે કે માસિક, ત્રિમાસિક, છ માસિક કે વાર્ષિક મુજબ એને પરત મળે છે અને દસ વર્ષની મુદત દરમિયાન ગેરંટેડ પેન્શનનું વિતરણ પણ કરવામાં આવે છે. સાથોસાથ મુદત પછી અથવા પોલિસી ધારકના અવસાનની ઘટનામાં ખરીદી કિંમત નોમિનીને પરત આપવામાં આવે છે અને ભારતીય જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી આ વરિષ્ઠ પેન્શન વીમા યોજનાના વહીવટી માર્ગદર્શનકર્તા તરીકે, વહીવટકર્તા તરીકે કામ કરે છે.
તો સર, વરિષ્ઠ નાગરિકોને આ યોજના થકી લાભ શું મળે છે?
જો સરકારે ખાસ યોજના કરી છે તેનો ખાસ લાભ પણ હોય જ. જેમ કે વરિષ્ઠ નાગરિકને નિવૃત્તિ દરમિયાનના વર્ષોમાં એમની આવકનો સ્થિર અને અનુમાનિત સ્ત્રોત ઊભો થાય તેની ખાતરી કરે છે. ખરીદીની કિંમત નોમિનીને પરત આપવામાં આવે છે, જેમાં તેની મૂડીની ખોટની ખાતરી કરીને આ વિગત આ નાણાં એને ચૂકવવામાં આવે છે. બહુવિધ ચૂકવણી વિકલ્પો, વિવિધ નાણાકીય જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે. સાથોસાથ પોલિસીના સામે લોન દ્વારા પણ એમને નાણાંની પ્રવાહિતા એક્સેસ આપવામાં આવે છે. તેઓ એ નાણાંનો ઉપયોગ કરી શકે છે અને વરિષ્ઠ નાગરિકો માટે એલઆઈસી દ્વારા મુશ્કેલી કે અગવડતા મુક્ત એપ્લિકેશન અને સરળ પોલિસી સર્વિસિંગની સુવિધા પણ આપવામાં આવે છે.
ધન્યવાદ સર, તમે આજે અહીંયા આવ્યા અને વરિષ્ઠ પેન્શન વીમા યોજના વિશે અમને વિગતવાર જણાવ્યું. આપણા વડીલો આપણું ગૌરવ આ આજનો એપિસોડ હતો, જ્યાં તમે અટલ વયો અભ્યુદય યોજના અને વૃદ્ધો માટેની પેન્શન યોજનાઓ વિશે સમજ્યા, જે તમે સામુદાયિક રેડિયો પર સાંભળી રહ્યા હતા. આ શ્રેણીનું અમે પ્રસારણ ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના સમર્થનથી અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશન માર્ગદર્શન હેઠળ કરી રહ્યા છીએ.
મિત્રો, આ અટલ અભ્યુદય યોજના માત્ર એક યોજના નથી, પરંતુ એ એવી ચળવળ છે કે જે મારા જેવા વૃદ્ધ સાથીઓને સમૃદ્ધ જીવન જીવવામાં મદદ કરે છે. ઉપરાંત કોઈ પણ સહાય અથવા માહિતી માટે અમારા વડીલોની રાષ્ટ્રીય helpline one four five six seven પર કોલ કરી શકાય છે.
તો મિત્રો, આપણા વડીલો એ આપણું ગૌરવ, આપણું સન્માન અને અનુભવ અને બુદ્ધિનો ખજાનો છે.
તેઓ આપણી ઓળખ છે, તેઓ આપણું સ્વાભિમાન છે અને આપણો દેશ ભારત મહાન છે. આપણા વડીલો આપણું ગૌરવ.
તો હવે અમને તમે રજા આપો. અમે તમને આગામી એપિસોડમાં મળીશું.
ત્યાં સુધી હસતા રહો, મસ્ત રહો અને ખુશીઓ ફેલાવતા રહો. સ્વાસ્થ્યની ખૂબ કાળજી રાખો.
આવજો.